ગઈકાલે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં જે દુઃખદ ઘટના સામે આવી છે, સત્યાવીસ લોકોએ આ દુર્ઘટનામાં જીવ ગુમાવ્યા છે. તેને લઈને રાજકોટ સહિત ગુજરાત આ ઘટનાથી હચમચી ગયું છે. આ સમગ્ર ઘટનાક્રમ આ સ્થળ છે ત્યાં અમને બતાવી રહ્યા છે કે આ જગ્યાએ બાળકો તેમજ તેમના પેરેન્ટ્સ મોટી સંખ્યામાં ગેમ ઝોનમાં જે વેકેશનનો સમય ચાલી રહ્યો છે તો બાળકોને રમાડવા માટે આવ્યા હતા, પરંતુ તેમણે પણ વિચાર્યું ન હોય કે તેમની સાથે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થશે. ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારીના કારણે તેમના પોતાના વહાલા સોયા નાના ભૂલકાઓ છે તે ગુમાવવાનો વારો આવશે. આપ જોઈ શકો છો કે અત્યારે જેસીબી દ્વારા જે કાટમાળ છે એ કાટમાળ ખસેડવાની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. ગઈકાલથી જ ફાયર બ્રિગેડના જવાનો છે તેમના દ્વારા સતત રાત્રિ દરમિયાન જે આખું રેસ્ક્યુ ઓપરેશન છે તે ચલાવવામાં આવ્યું હતું. અઠ્યાવીસ જેટલા મૃતદેહો છે તે એકદમ જે આ બળી ગયેલી હાલતમાં મળી આવ્યા હતા કે તેમના પરિવારજનોને પણ તેમના જે ચહેરા હોય, ઓળખ હોય તે કરવી મુશ્કેલ બની હતી. અને મોટી સંખ્યામાં હવે અહીંયા લોકો પણ આવી રહ્યા છે, પોતાના ફોનમાં આ દ્રશ્ય કંડારી રહ્યા છે, કેમ કે આ જે ઘટના છે તે રાજકોટના ઇતિહાસમાં કાળા ટીલી સમાન બની હોય. વડોદરા હોય, સુરત હોય, મોરબી હોય, તમામે તમામ જગ્યાએ ભૂતકાળમાં પણ આ પ્રકારની ઘટનાઓ બની ચૂકી છે. છતાં પણ તંત્ર છે તે સુધરવાનું નામ નથી લેતું, કોઈ બોધપાઠ લેવા નથી માંગતું હોય તે પ્રકારે ફરી એકવાર ભૂલ છે તે સામે આવી છે. કેમ કે તંત્રએ કોઈ પણ જે અધિકારી, જે કોઈ પણ અહીંયા ગેમ ઝોન ચલાવતો સંચાલક હતો તેની સામે કોઈ દંડાત્મક કાર્યવાહી નથી કરી. આપણી સાથે અહીંના જે સ્થાનિકો છે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેમનું શું કહેવું છે. ક્યાંથી આવ્યા છો કાકા?
અહીંયા સાઈડમાં
કાકા, તમને આ ઘટનાની જાણ ક્યારે થઈ?
બપોરે સાડા ત્રણ વાગે.
સાડા ત્રણ. તમે ક્યાં હતા ત્યારે?
હું ત્યારે રૈયા ચોકડી હતો, ત્યારે આના જે સળગતું હતું ત્યારે બહુ ઊંચા ઊંચા ધુમાડા નીકળતા હતા.
જી. હા. હમ.
તે પછી અમને ખબર પડી કે આ ઝોનમાં આવી રીતે થયું, બનાવ બન્યો છે. અને અમારા લતાની બે એક છોકરીઓ છે, આશા છે, એ હજી એ લોકોનો કોઈનો કાંઈ પતો નથી.
હા હા.
શું ખબર હવે પતો લાગ્યો હોય તો બરોબર છે, પણ આ થવું ન જોઈએ. આ બધું એમ આ ઝોન જે બનાવે છે ને, તો એમાં સેફ્ટી ફાયર કોઈ વસ્તુ નથી, બરોબર?
સર સર કોઈ સેફટી નો.
કોઈ ક્યાં સેફ્ટી છે? તો તો આ બધું થયું ન હોત ને હોત, આ બન્યું જ ન હોત, આ બનાવ ન બન્યો હોત. કેટલા છોકરા હોમાઈ ગયા આમાં, બરાબર? અને આ જે આનો જે છે સંચાલક, એને પકડવો જોઈએ. એની હારે વાત કરવી કે આ તમે શું બધું કર્યું હતું, બરોબર? અને કોઈ રાજકારણવાળા કે કોઈ એમાં કોઈ રસ લેતા નથી.
સાહેબ, તમે જ્યારે ઘટના ઉપર આયા, સ્થળ ઉપર, ત્યારે કયા પ્રકારની સ્થિતિથી, કેવો માહોલ તમે અહીંનો જોયો
માહોલ બહુ ખરાબ હતો, બહુ જ ડેન્જર.
અને અંદાજિત કેટલા લોકો ગેમ ઝોનમાં હશે?
કમસે કમ મારા ખ્યાલથી સાઠ એક છોકરા જેવું તો હશે, સાઠ એક છોકરા. અને અત્યારે સિવિલમાં બત્રીસ છોકરાનું બતાવે છે.
કેટલા સમયથી અહીંયા ગેમ ઝોન આ ચાલતું હતું ને કેમ અધિકારીઓ દ્વારા કોઈ પણ પ્રકારની અત્યાર સુધી કાર્યવાહી કરવામાં નથી આવી, શું કારણ લાગે તમને?
આ મારા ખ્યાલથી લગભગ ત્રણ એક વર્ષ જેવું તો થયું છે, મારા ખ્યાલથી ત્રણ વર્ષ જેવું.
ત્રણ વર્ષથી ચાલતું, એટલે આ દુર્ઘટના ઘટી એટલે તંત્ર જાગ્યું એવું છે.
હા, ત્રણ વર્ષથી ચાલતું હતું આ, બરોબર. હા, એવું જ છે.
હવે જે
યાદ તો કોઈ જોવા આવતા નહોતા, બરોબર. હવે જોવા આવે, બધું થઈ ગયું પછી, એટલે આ ન સારું લાગે એમ.
તમામ લોકોએ આજે વહાલા સોયા છે તે ગુમાયા છે, કેટલા જે પરિવાર ઉપર જે એમની વેદના શું હશે, પીડા શું હશે?
આજ બધાય તમે, હવે એ લોકો દુઃખ તો અરે બહુ ખરાબ દુર્ઘટના એ લોકોને.
કેમ કે
અત્યારે શું કોઈના તો હજી છોકરા મળ્યા નથી સાહેબ.
મેડમ, તમે શું કહેશો, કેમ કે આપણે ભૂતકાળમાં પણ વડોદરાની હરણી દુર્ઘટના જોઈ ચૂક્યા છે, મોરબી મચ્છુ પુલ ઉપર ઘટના બની તે પણ જોઈ ચૂક્યા છે, છતાં તંત્ર બોધપાઠ નથી લઈ.
તંત્ર આંખ આડે કે ને પાટા બાંધીને જ અત્યારે ફરે છે. અમે લોકો પાછળ જ રહીએ છીએ સોસાયટીમાં.
જી
સવા ચારથી અમે લોકોએ ધુમાડા જોયા છે. અમે સર્ચ કર્યું કે ક્યાં આગ લાગી છે. અમે આવ્યા ત્યારે પોણા ચારથી અમે લોકો આગ જોતા હતા. પાંચ ને દસ કે પોણા પાંચ, પોણા છ ની વચ્ચે ફાયર બ્રિગેડ આવી. ત્યાં સુધી જે એક એક સીડી હતી ઉપર જવા માટે અને ઉતરવા માટે પણ એક જ હતી. અમે જ્યાં સુધી સાંભળ્યું ત્યાં સુધી કીધું છે એમ કે જે એક સીડી હતી ને એ જ તૂટી ગઈ છે, એટલે લોકો ઉપરથી નીચે ઉતરી નથી શક્યા એવું અમે સાંભળ્યું.
અચ્છા, એટલે કેટલા માળનું આમાં ગેમ ઝોન?
ત્રણ માળનું હતું.
ત્રણ માળનું ગેમ.
અને અમે લોકો શુક્રવારે જ શુક્રવારે જ અમે ચાર લોકોને લઈને, અમારા બે બાળકો અને અમે બંને ચાર લોકો, અમે શુક્રવારે જ સાંજે અમે અહીંયા હતા. અગિયાર વાગ્યા સુધી અમે હતા. ત્યારે આણે મને તરત જ કીધું મારા હસબન્ડે કે આમાં ફાયર સેફ્ટી કંઈ છે નહીં, એટલે આમાં જવાય નહીં, આજે પહેલી ને છેલ્લી વાર જાઉં.
અચ્છા
શુક્રવારે જ આગલે જ દિવસે આ થયું ને આગલે જ દિવસે એમણે આ બધું લાઈવ ત્યાં અંદર જોયું અને મને કીધું કોઈ દિવસ છોકરાને લઈને આમાં જાતી નહીં.
મેડમ, તમે અહીંયા રહો છો, સ્થાનિક પણ છો, તો આ કેટલા સમયથી આવી રીતે ફાયર સેફ્ટી વગર ગેમ ઝોન ચાલતું હતું ને ગઈકાલે જે ઘટના બની છે તે તો ગુજરાતને હચમચાવી દેવી છે.
અરે ગુજરાતને છે, હું તો કહું છું આખા ઇન્ડિયાને, વર્લ્ડને આ હચમચાવી દેશે. જે માવતર આક્રંદ કરતા હતા અહીંયા, એ ભલભલાનું હૃદય કંપાવી નાખતું હતું એવું હતું. કોનું બાળક ક્યાં છે, મારું બાળક ક્યાં છે? અમુક ટીનેજર્સ બાળકો કહીને પણ નથી આવતા ઘરે, એ માવતરે ક્યાંથી ગોતું? પણ આજે અત્યારે તંત્રની લાપરવાહી જોઈને અત્યારે ઘણાએ જીવ ગુમાવી દીધો છે. તો ખરેખર તંત્રએ જાગવું જોઈએ. અને જે લોકો અહીંયા આવ્યા છે મોટા માણસો, એ પણ એનો હાસ્યનો ચહેરો બતાવીને દુઃખ થાય છે કે આમાં હસવાની જરૂર છે આપણે, કે આમાં રડવાની જરૂર છે, કે આ લોકોને સાથ દેવાની જરૂર છે. અને આ જે આવડો મોટો ડોમ ઊભો કર્યો હતો, પતરા લગાડીને કરી દીધો હતો, કોઈ ફાયર સેફ્ટી નહીં, ક્યાંય નહીં, એક્ઝિટ દરવાજો પણ અત્યારે લોક હતો ત્યારે.
પણ તંત્ર તો કહે છે કે ફાયર સેફ્ટી ના હોય તો અમે સીલ કરીએ છીએ તમામ જગ્યાએ.
ખોટી વાત છે સર. એવી ઘણી જગ્યાએ અમે જોયું છે કે જે અત્યારે મોટા મોટા એપાર્ટમેન્ટ છે ને એમાં ફાયર સેફ્ટી છે ને છતાં પાસ થઈ જાય છે. કેમ કેમ તંત્ર ન્યા નથી જાગતું? ઘણી વખત આપણી કઈ ભૂલ હોય છે તો તંત્ર આપણને ઘણું બધું સજા કરી દે છે, તો અહીંયા કેમ આ મોટા માથાને અત્યારે તંત્ર નથી પકડી લેતું? અહીંયા ને અહીંયા જ છે, લોકો ફરાર થઈ ગયા છે, પકડો. અને આ જે જીવ ગુમાવ્યા છે એની એની જે દુર્દશા અત્યારે થઈ છે એના સહભાગી કેમ ના બનીએ આપણે? અમે તો પાડોશી છે, છતાં અમે અહીંયા હેલ્પ માટે અમે લેડીઝો ઊભી રહી ગઈ હતી.
કાલે કાલે અમે લોકો
એટલે તમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે લેડીઝોએ બચવા માટે કયા પ્રયાસો કર્યા? કેમ કે બાળકો પણ અંદર હતા, એટલે એક જ રસ્તો હતો, કેવી રીતનો?
લેડીસો એક જ રસ્તો, અમે અંદર તો જઈ ના દે, પોલીસ અમને અંદર જવા નહોતી દીધી, પણ જ્યાં સુધી અમે જોતા હતા ને બહુ ટ્રાફિક હતો, કોઈને પાણી અમે આપતા હતા, કોઈ બેનને સહારો અમે આપતા હતા, પણ પોલીસે બિચારા એ તો એમની ડ્યુટી કરતા હતા, એ અમને અંદર નહોતું જાય, પણ જોતા હતા ને તેમ થતું હતું કે એક જ દરવાજેથી લોકો જ્યાંથી નીકળવાનું હતું ને ત્યાં જ આગ હતી. એટલે
એટલે ફાયર બ્રિગેડ કેટલા સમયમાં આવી ગઈ હતી આમ?
લગભગ ચાલે લોકોએ ફોન નહોતો કર્યો, એક રિક્ષાવાળાએ ફોન કરેલો હતો, એક રિક્ષાવાળાએ ફોન કર્યો અમને, પછી ફાયર બ્રિગેડને આવતા આવતા ઓછામાં ઓછી દસ મિનિટ લાગી.
જી,
પણ મને એવું લાગે છે આ આગ લાગીને સવા ચાર સવા ચારે અમે જોઈ લીધું કે ઉપર ધુમાડા નીકળે છે, ત્યારથી અમે જોતા હતા કે અમારા આ રોડેથી જ ફાયર બ્રિગેડ આવે, કેમ અવાજ નથી આવતો? પણ લગભગ દસ કે પંદર મિનિટમાં ફાયર બ્રિગેડ આવી ગઈ હતી. દસ મિનિટ તો હું કહું છું જ, ફાયર બ્રિગેડ એના ટાઈમે પહોંચી ગઈ હતી, પણ અહીંથી કોઈ ફોન તો કરવો જોઈએ ને. એક રિક્ષાવાળાએ ફોન કરેલો હતો એને.
ચોક્કસ ચોક્કસથી. બીજા આપણી સાથે સ્થાનિક છે. સર, તમારા જ ઘરની આસપાસ આ ઘટના બની છે, ખૂબ જ હૃદય ધ્રુજાવી દે એવી ઘટના છે, શું કહેશો તમે આ સમગ્ર ઘટનામાં કોને જવાબદાર?
સાહેબ, અમારે હું તો પહેલાં મારા એક નાના બાળકની thank you કહીશ કે એણે મને શુક્રવારે કીધું કે આપણે શનિવારે નથી જવું, બહુ ભીડ હોય છે, આપણે શુક્રવારે જઈ આવીએ, મારે જવું છે ને આજે જ જવું. તો અમે શુક્રવારે સાંજે અહીંયા મારા ચાર બાળકો અને અમે બે બે માણસો, અમે છ જણા અહીંયા આવેલા અને અમે મેં પોતે ફિલિંગ કર્યું કે આમાં ઇલેક્ટ્રિકલ સેફ્ટી પણ કાંઈ નથી અને ફાયર એન્ડ સેફ્ટી પણ કાંઈ નથી. તો કોઈ દિવસ બાળકોને લઈને મેં મારી મિસિસને કીધું, એણે કીધું એમ કે અહીંયા કોઈ દી લઈને અવાય નહીં, આવું આ અંદરનું વાતાવરણ હતું, કારણ કે કોઈ જાતની સેફ્ટી નથી. અને અને પેટ્રોલના પણ કારબા ભરે છે, ટેન્ક નથી, એટલે એ જે ફાયરિંગ થયું એ પણ એનઓસી લીધા વગર પેટ્રોલનો સ્ટોક નથી રાખી શકાતો. સામાન્ય માણસ ગેલેન લઈને પેટ્રોલ પર લેવા જાય તો નથી આપતા, તો અહીંયા આટલા બધા કારબા રાખવાની પરમિશન કોણે આપી? અને બે મોટા મોટા બેરલ કારબા જે એની ગાડીઓ પેલી ચલાવે છે એના માટે, તો આ પણ જબરજસ્ત હતું.
બેરલ હતા મોટા મોટા ગો કાર્ટ માટે
સર, બીજી કઈ કઈ વસ્તુ અંદર હતી?
તો
એટલે ઇલેક્ટ્રોનિક્સની જે તમામ સાધનો હશે, સાથે કઈ કે આવી આગ એટલી વિકરાળ બની ગઈ?
કારણ કે બધું પ્લાસ્ટિક અને ફાઈબર ઉપર હતું, એટલે એને કારણે પેટ્રોલ આ બધા ફાયર, હા, વાયર વાયર ફાઈબર પ્લાસ્ટિક, એને કારણે આગ વધારે પકડી છે.
વાયર વધારે હતા બધામાંથી એના હિસાબે.
અને કપડાં જે
સાહેબ, તમે જોયું કોઈ તમારી તમારી સામે કોઈ માણસ બળતા હોય એવું કઈ દ્રશ્ય તમે જોયા છે?
ના સાહેબ, હું ઓફિસે જ નીકળી ગયો હતો, એટલે હું તો સાંજે ઓફિસેથી સીધો અહીંયા જ આવી ગયો હતો, કારણ કે આગલે દિવસે હું અહીંયા આવ્યો હતો. શનિવારે ભગવાનની દયા કે અમે લોકો આવ્યા નહીં, અને આગલે દિવસે અમે અહીંયા આવી અને જતા રહ્યા. અને ગયા પછી પણ પાણી મૂક્યું. આટલા વર્ષોથી રહીએ છે, મારી બે ડોટર બહાર છે આઉટ ઓફ કન્ટ્રી, એને પણ ક્યારેય હું અહીંયા નથી લઈ આવ્યો.
જી
આ મારા ભત્રીજાઓ છે પોલીસમાં છે, એમનો મારો ભાઈ, એમના આવ્યા પોરબંદરથી, એટલે કે આપણે ટીપીઆરમાં જવું છે જવું છે કેમ, હા, તો
સર, તો પાણીની કોઈ વ્યવસ્થા એવું કઈ નથી કે
ના, કાંઈ કાંઈ કોઈ જાતનું વ્યવસ્થા નહીં.
એ તો અંદર અંદર એ લોકો જો કેરબા ને આન તેન લઈને પાણી છાંટતા હતા તો ફાયર બ્રિગેડ હજી આવી નથી, એ લોકોએ કોલ કરેલો નહોતો, એટલે પોતાની અંદર જેટલું પાણીનો સ્ટોરેજ હતો ને એ લઈને એ લોકો આગ નાની જ પહેલા આગ તો લાગી હતી એ બુઝાવતા હતા, પણ એમાં ને એમાં વિકરાળ રૂપ લીધું.
જી હા.
શું કામ કે ત્યાં ફાઈબરના મોટા મોટા જથ્થાના થપ્પા પડેલા હતા ફાઈબરના, એટલે એમાં શોર્ટ એમાં લાગી આગ એટલે વધારે રૂપ લીધું.
અચ્છા, તમારા મતે આવા લોકો જે સંચાલકો છે પૈસાની લાલચમાં જેવી રીતે લોકોના જીવ જોખમમાં મૂકે છે, કયા પ્રકારની કાર્યવાહી આ લોકો સામે થવી જોઈએ?
આમાં એવું હતું, આ રેગ્યુલર આ લોકોનો આઠસો રૂપિયા પર હેડ ચાર્જ હતો પાંચ ગેમ માટે, પણ એવી રીતે હોય છે કે અમુક દિવસમાં એ લોકો નાઇન્ટી નાઇન રૂપીસ જ રાખે છે, એટલે કાલે નાઇન્ટી નાઇન રૂપીસ હતું, એટલે લોકોનો ક્રશ વધારે હતો અને ઇવન વેકેશન અને વીકેન્ડ હતું એટલે લોકો વધારે આવ્યા હતા.
જી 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 જી
પણ એમાં એ લોકો કંઈ નામ નથી લખતા કે કયા લોકો ઉપર ગયા છે, કયા લોકો કયા, આ લોકોએ રજીસ્ટ્રેશન કરવું જોઈએ.
રજીસ્ટ્રેશન જેવું કાંઈ નથી. હા, એન્ટ્રી ફી કે છે, એન્ટ્રી ફી નથી ત્યાં, એન્ટ્રી ફી કે રજીસ્ટ્રેશન નથી કે તમે અંદર જાઓ તો તમારું રજીસ્ટ્રેશન થાય છે. કેટલા લોકો એવા હશે નોન રજીસ્ટર્ડ, કારણ કે પેરેન્ટ્સ હોય તો એનું રજીસ્ટ્રેશન નથી, ટિકિટ અંદરથી આપે જેને ગેમ રમવી હોય એને, એટલે જોવાવાળા ફ્રી ઓફ હોય.
એટલે તમે આયા તમે આયા ત્યારે તમને ભવિષ્યમાં એવી આશંકા હતી કે આવી કોઈ દુર્ઘટના અહીંયા થઈ?
હા, યસ યસ, સેમ ડે હતી, સેમ ડે હતી કે આમાં કોઈ દિવસ જવાય નહીં. એટલે મેં મારા બાળકોને ના પાડ્યું, મારી ઘરવાળીને કે કોઈને લઈને જવાય નહીં આની અંદર, કારણ કે એની જે અંદરની પોઝિશન આપણે જોઈ એટલે આપણે ડર લાગે એવું હતું એમ.
ચોક્કસથી હાલ આ અહીંના સ્થાનિકો છે, પાછળ જ રહે છે, પ્રત્યક્ષદર્શી પોતે છે. તેમનું કહેવું છે, મેડમ જેવી રીતે કહી રહ્યા છે કે અહીંયા કોઈ પણ ફાયર સેફટીના સાધનો નહોતા ને જે પેટ્રોલ હોય તેના કેરબા અંદર ખુલ્લેઆમ પડ્યા હતા, એટલે આટલી મોટી બેદરકારી દાખવવામાં આવી એટલે વિચારવાની જરૂરિયાત છે. આજે જે સત્યાવીસ લોકોની જિંદગી સાથે રમત રમાઈ છે, જે જીવ હોમાયા છે, તેની પાછળ જો કોઈ જવાબદાર હોય તો તે આ સંચાલકોની બેદરકારી, તંત્રની બેદરકારી, તેના જ કારણે આ પ્રકારની દુર્ઘટના બનતી હોય છે. અને ત્યારબાદ ઘોડા છૂટી ગયા બાદ તબેલામાં તાળા મારવા જેવી સ્થિતિ હોય તેવી રીતે તંત્ર સફાળું જાગતું હોય છે અને પછી ગુજરાતભરમાં આદેશો આપી દેવામાં આવે છે કે ગેમ ઝોન બંધ કરવામાં આવે, સેફટી ચાર પાંચ દિવસ ચાલે છે, પછી જૈસે ધ જેવી સ્થિતિ. હરણી બોટ દુર્ઘટનાની વાત કરીએ તો પાંચ છ દિવસ સેફટીને લઈને તમામ જે નાવિકો હતા તેમને સૂચનો આપવામાં આવ્યા, પછી હજી પણ કેટલાક લોકો પ્રિકિટ જે કોઈ પણ સુરક્ષાના સાધન હોય પ્રિકોશન વગર છે આજે પણ નાવડીઓ ચલાવી રહ્યા છે. ને હવે જોવાનું રહ્યું કે આના કારણે જે લોકોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, જનતામાં પણ રોષ છે કે આ પ્રકારની ઘટના ના ચલાવી લેવાય. ને બીજા એક ભાઈ આપણી સાથે છે.
તક્ષશિલા.
સર, આવી રીતે આપણે સુરતનું તક્ષશિલા કાંડ, બાવીસ લોકોના મૃત્યુ જેવે રીતે લોકો પોતાના જીવ બચાવવા માટે પડ્યા હતા અને તંત્ર પછી સફાળું જાગ્યું ફાયર એનઓસી ને બધેને લઈને.
હા, એટલે ત્યારે બધું શું કર્યું હતું એને કે ક્લાસમાં ત્યારે બંધ કરાવ્યા, ત્યારે ક્લાસમાં બધું ચેકિંગ કરાવ્યું, બરોબર.
જી
હવે આ ગેમ ઝોનમાં થયું તો કાલે તંત્રએ શું જાહેર કર્યું છે કે ગુજરાતભરના બધા ગેમ તંત્ર, આ ગેમ ઝોન બધા અત્યારે બંધ કરી દો જ્યાં સુધી નવો આદેશ ન આવે ત્યાં સુધી.
હમ
એટલે જ્યાં જ્યાં દુર્ઘટના થાય ત્યાં ત્યાં પછી તંત્ર જાગે છે અને પછી ત્યારે થોડો ટાઈમ માટે ખાલી આટલા આદેશ આપે છે કે ત્યાં ફાયર સેફ્ટી છે કે નહીં, પછી હતું એનું જ છે.
કેમ કે સાહેબ, વધારે પીડા જે વ્યક્તિએ ગુમાવ્યા છે, વહાલા સોયા, જે પોતાના બાળકો ગુમાવ્યા છે એમને થઈ શકે. આપણે તો ખાલી અહીંયા આવ્યા છે, નિરીક્ષણ કર્યું છે.
બસ આ બસ આપણે ખાલી જોવી છે. હું કાલ રાતના બેથી અઢી વાગ્યા સુધી અહીંયા હતો. હું અહીંયા પાછળ જ રહું છું.
જી જી
સાંજે નવ વાગ્યાથી રાતના બે અઢી વાગ્યા સુધી અહીંયા હતો હું. પણ એ જોતો તો ઘણા વાલીઓ આવતા હતા કે જેની છોકરાઓની લાશ હોસ્પિટલમાં નથી, અહીંથી પતો નથી મળતો, એ વાલીની શું હાલત હશે કે મારું છોકરું જીવતું છે કે મરી ગયું છે, આમાં હોમાઈ ગયું છે, બરોબર? એ વાલીની શું હાલત હશે? એ લોકોની પીડા અમે સામે જોયેલી છે કે રાતના અગિયાર બાર વાગે એમના કોઈ રિલેટિવ આવે, એમના મા બાપ આવે, એમના મામા આવતા હતા કે બસ અમારા છોકરાની ખાલી અમને ભાળ આપો કે ખાલી શું છે.
ચોક્કસથી હાલ અહીંયા જે કામગીરી ચાલી રહી છે આને લઈને સ્થાનિકો છે પોતાનો અભિપ્રાય દર્શાવી રહ્યા છે. આ જે આ સમગ્ર ઘટના બની છે, લોકોમાં પણ રોષ છે, જાગૃતતા છે, કેમ કે એક જે કાકા છે તેમણે ફાયર બ્રિગેડને આ સમગ્ર ઘટનાની જાણ કરી, ત્યારબાદ તંત્ર છે તે તાબડતોબ અહીંયા ઘટના સ્થળે દોડી આવ્યું છે અને હાલ જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. એટલે ફરી એકવાર એ જ કહી શકાય કે મોટી બેદરકારી ક્યાંક ને ક્યાંક તંત્રની છે ને આમાં જો ઊંડાણપૂર્વક નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તો ઘણું બધું બહાર આવી શકે છે અને આમાં કયા કયા અધિકારીઓની પણ સંડોવણી હોઈ શકે છે. જો એમાં
સાહેબ, હજી ખાલી આવું જ નહીં, આપણી આ નાના મવા રોડ, કાલાવડ રોડ ઉપર જે હોટલો છે, જે ગેમ ઝોનો છે, મારા ઘરની સામે એક ગેમ ઝોન છે જે એનઓસી વગર જ ચાલે છે.
નહીં થાય, સાચી વાત છે.
તો આવા કેટલા બધા ગેમ ઝોનો અને કેટલી બધી હોટલો છે, એમાં આવા શેડ છે, એમાં ક્યાંય ફાયર એન્ડ સેફ્ટી નથી અને તંત્ર એને આખાડા કાન કરે છે. તો તંત્ર હવે એના માટે જાગવું જોશે. ખાલી આ ગેમ ઝોન જ નહીં, હોટલો પણ ઘણી બધી આ નાના મવા રોડ લ્યો કે કાલાવડ રોડ લ્યો, ડોમ બનાવીને ખડકી દીધી છે, એમાં કોઈ ફાયર એન્ડ સેફ્ટી નથી.
અરે કોમ્પ્લેક્સ કહેવાય એટલે છે, સીડી કે બિનકાયદેસર બારે મૂકી હોય પાર્કિંગમાં, પાસિંગ કરાવી લે, પછી કોમ્પ્લેક્સમાં બીજા મળે દુકાનો વેચે છે.
અચ્છા,
અને આટલી આ ઇલેક્શનની રાજ્યસભા ગઈ, એમાં આમ પબ્લિકને તકલીફ વિશે કોઈ એક નેતા બોલ્યો કે ભાઈ પાણીની તકલીફ છે, વીજળીની તકલીફ છે, ટ્રાફિકની તકલીફ છે, ગુંડાગીરી છે, આ છે તે, આવી લાગવગશાહીથી બધાને પાસિંગ આપી દે અને બધા બિઝનેસ કરવા માંડે, પૂરું.
હવે આ ઘટનાને તમે કઈ રીતે જુઓ છો? તમે એક સિનિયર સિટીઝન છો ને આ આ કલંકિત ઘટના રાજકોટની કહી શકાય.
આવી ઘટના પહેલી નથી, કલંકિત રાજકોટની નહીં, પૂરા ઇન્ડિયાની કહેવાય. આ આ પહેલું નથી બન્યું, મોરબીમાં હમણાં બન્યું હતું, આની પહેલાં સુરતમાં બન્યું હતું, બધા આવું જ ચાલુ રહે, કાંઈ છે જ નહીં.
જી,
લાગવગ થઈ જાય, હું કાંઈક નવું ઊભું કરું, નેતાની ભલામણ આવે, અધિકારીઓ મને પરમિશન આપી દે, વાત પૂરી થઈ ગઈ, બીજું કાંઈ છે જ નહીં આમાં. લાગવગશાહી છે આ ઇન્ડિયામાં.
લોકોનો આક્રોશ સ્વાભાવિક છે, કેમ કે લોકોએ પોતાના નાના ભૂલકાઓ ગુમાવ્યા છે. સ્થાનિકો હાલ જે પ્રત્યક્ષદર્શી પોતે રહ્યા હતા તેમની સાથે આપણે સીધો સંવાદ કર્યો, આખો ઘટનાક્રમ જાણવાનો પ્રયાસ કર્યો અને તેમને જે જે બેદરકારી તંત્ર દ્વારા કરવામાં આવી છે તે જણાવી છે. હવે જોવાનું રહ્યું કે આમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને હાલ જે વિઝિટ કરવા આવેલા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે આરોપીઓને સજા કરાવવામાં કેવી રીતની કાર્યવાહી કરે છે અને મૃતકના જે પરિવારો છે તેમને કેવી રીતે ન્યાય મળે છે તે તો આગામી સમયમાં ખબર પડશે. કેમેરામેન ભાર્ગવ સાથે ફૈઝાન રંગરેજ, Navajivan News, રાજકોટ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.